પ્રજાના પૈસાનો યોગ્ય અને વિવેકપૂર્ણ ઉપયોગ કરવો તે તંત્રની જવાબદારી છે, પરંતુ જ્યારે તંત્ર દ્વારા બેદરકારી દાખવવામાં આવે તો પ્રજાના પૈસા પર પાણી ફરી વળતું હોય છે. ભાવનગરના સ્થાનિક તંત્ર પર આક્ષેપ લાગ્યો છે કે તેમણે પ્રજાના કરોડો રૂપિયા પર પાણી ફેરવી નાખ્યું છે.
પ્રજાના પૈસાનું પાણી, તંત્રની બેદરકારી, વિપક્ષના આકરા સવાલ, તંત્રના ગોળ ગોળ જવાબ. વાત છે Bhavnagar શહેરની. 7 વર્ષ પહેલા કુંભારવાડા નજીક ગંદા પાણીને શુદ્ધ કરવા 22 કરોડના ખર્ચે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવાયા. હવે આ જ પ્લાન્ટની જગ્યાએ 75 કરોડના ખર્ચે નવો પ્લાન્ટ બનાવવાનો પ્લાન મનપાનો છે અને એટલે જ વિપક્ષ લાલઘૂમ છે અને સવાલ ઉઠાવ્યો કે શા માટે પ્રજાના પૈસાનું પાણી કરાઈ રહ્યું છે?
22 કરોડના ખર્ચે ગંદુ પાણીનું સ્વચ્છ પાણી, શુદ્ધ પાણી બનાવવાનો પ્લાન્ટ નાખ્યો. એ પ્લાન્ટ નાખ્યા પછી એ પ્લાન્ટ કાર્યરત રહ્યો નથી. એનો મતલબ હું સ્પષ્ટપણે કહું છું કે એ પ્લાન્ટ બંધની બંધ હાલતમાં હતો અને ભવિષ્યનો વિચાર પણ ન કર્યો. તે વખતે જે તે વખતે 30 એમએલડીની વ્યવસ્થા કરી હતી આ લોકોએ. હવે 70-75 કરોડે નવો શુદ્ધિકરણ પ્લાન્ટ નાખે છે તો 22 કરોડ આપણા ગયા.
7 વર્ષ પહેલા 30 એમએલડીનો પ્લાન્ટ બનાવાયો હતો. વિપક્ષનો આક્ષેપ છે કે તેનો યોગ્ય ઉપયોગ થયો નથી. બીજી બાજુ આ અંગે જ્યારે તંત્રને પૂછાયું ત્યારે તેમણે કેવા ગોળ ગોળ જવાબ આપ્યા તે પણ સાંભળો.
કોઈ પણ સમયે બનાવવો તો પડશે જ, એટલે એ માટે સરકારે આમાં ફંડ ફાળવ્યું છે અને નવી ટેકનોલોજી પ્રમાણે આપણે એને બનાવવાનું આયોજન કરી રહ્યા છીએ. નવી ટેકનોલોજી સાથે બનશે એટલે અંદાજિત 55થી 60 કરોડ રૂપિયાનો બનશે એ. પણ એમાં જે આપણા જે સ્ટ્રક્ચરો છે હયાત, એનો આપણે ઉપયોગ કરવાના છે. એને કોઈ ડિમોલિશ કરવું કે એવું નથી, પણ જે અનનેસેસરી સ્ટ્રક્ચરો છે એને કદાચ દૂર કરવા પડે.
નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી 45 એમએલડીનો પ્લાન્ટ બનાવવાના દાવા થયા છે. પ્લાન્ટને અપગ્રેડ કરવાના નામ પર પૈસા તો પ્રજાના જ વપરાશે. ત્યારે સવાલ છે કે શું 7 વર્ષ પહેલા તંત્રએ દીર્ઘદ્રષ્ટિ વાપરી હોત તો શું આ રૂપિયા બચી શક્યા હોત? Krunal Barad, Gujarat first, Bhavnagar.